આ લોકોને ઘરનું વાતાવરણ દેખાડી દી બધું. અરે વાહ ભઈ વાહ. હું સુજલ, હું હાલે છે? હે, વાળ બાળ કપાઈ નાખે એમને? હે ના, શું કરે? હે, બે હો, બે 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 બે. આ ખડબડ જામી ગયું છે ને વરસાદ બોથા તાળી બોલાવી ગયો તો ખડ કવડું કવડું ખડ થઈ ગયું છે. હા, કોણ આવ્યું? હલો મિત્રો, કેમ બધા મજામાં જ છો? હમણાં યુટ્યુબમાં કંઈ વીડિયો બીડીયો મૂક્યો નથી અને એમાં એવું છે કે હમણાં ટેમ રહેતો નહોતો અને હું બધા મજામાં જ છો મિત્રો. અને જેટલો બને એટલો વીડિયો શેર કરજો અને તમારો ખૂબ ખૂબ બધાને આભાર, કારણ કે હમણાં આમ તો વીડિયો બનાવ્યા જ નથી અને બીજું હું મજા જ છે, કારણ કે કામકાજમાં બધે પડી ગયેલા હતા એટલે થોડોક વીડિયો હમણાં મૂક્યો નથી. અને મિત્રો, વીડિયો શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કેમ છે કેમ નહીં, મજામાં છો તમે બધા? અમે બધા મજામાં જ છીએ. તો મિત્રો, જેટલો બને એટલો વીડિયો શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો બસ. અને ખૂબ ખૂબ આભાર તમારો બધાને સપોર્ટ કરવા માટે.